ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના કણજરી ગામે ગત મોડી રાત્રે બે પક્ષ વચ્ચે અથડામણ થઈ હતી. વાતાવરણ તંગદીલીભર્યું બન્યું હતું. સામસામે પથ્થરમારાની ઘટના બની હતી. સ્થાનિક પોલીસ સહિત ડીવાયએસપી અને પોલીસ અધિકારીઓ દોડી જતા સ્થિતિ કાબૂમાં આવી ગઈ હતી. નડિયાદના નગરપાલિકા ગણાતા કણજરી ગામે શનિવારની મોડી રાત્રે બે પક્ષ વચ્ચે ધીંગાણું ખેલાયું હતું. મોટરસાયકલ ધીમું હંકારવા બાબતે બે પક્ષના ટોળાઓ સામસામે આવી ગયા હતા, જે બાદ પથ્થરમારો કરાયો હતો. ઘટનાની જાણ વડતાલ પોલીસને થતાં સ્થાનિક પોલીસ દોડી આવી હતી, જે બાદ એલસીબી, એસઓજી પોલીસ, ડીવાયએસપી અને જિલ્લા પોલીસ વડા તુરંત દોડી આવ્યા હતા. જોકે સ્થાનિક પોલીસે સમગ્ર ગામના વિસ્તારમાં ફરી પરિસ્થિતિને કંટ્રોલમાં લઈ લીધી હતી. હાલમાં સમગ્ર પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ હોવાનું જાણવા મળ્યું છે.
પથ્થરમારાની ઘટના બની એમાં બે પક્ષ સામસામે છે અને હાલ જે માહિતી મળે છે, ચોક્કસ માહિતી તો નથી મળી, પરંતુ ઉડતી ઉડતી માહિતી જે લોકો ગામના અમુક લોકોને મળ્યા તો એવી સંભાવના વ્યક્ત કરે છે કે કોઈ બાઇક લઈને નીકળ્યું હતું અને બાઇકની થોડીક સ્પીડ હતી એટલે સામે પક્ષે જે છોકરાઓ બેઠા હતા એમને કંઈક એમને ઠપકો આપ્યો, એટલે શરૂઆતમાં એ બંને વચ્ચે શાંતિ સ્થપાઈ ગઈ, પણ પરંતુ પછી બાઇક ચાલક જે છે એ બીજા એના થોડાક મિત્રોને લઈને આવ્યા અને સામસામે બંને ગ્રુપ વચ્ચે પથ્થરમારો થયો. તાત્કાલિક વડતાલ પોલીસને જાણ થતાં પીઆઈ પરમાર અને એમનો સ્ટાફ તાત્કાલિક પહોંચી ગયેલો અને એ લોકોએ સ્થાનિક પોલીસે જ અહીંયા તાત્કાલિક કંટ્રોલ કરી લીધેલું પાંચ દસ મિનિટમાં જ. અને ત્યારબાદ કણજરી ગામ આમ પણ મોટું છે, નગરપાલિકા વિસ્તાર છે, એટલે આજુબાજુના પોલીસ સ્ટેશનમાંથી પણ બંદોબસ્ત બોલાવી અને યોગ્ય રીતે બંદોબસ્ત ડિપ્લોય કરી દીધેલો છે અને બિલકુલ શાંતિ છે, પરિસ્થિતિ સંપૂર્ણ.
જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યું હતું કે હાલ આ બનાવમાં કોઈ વ્યક્તિ ઘાયલ હોવાનું સામે આવ્યું નથી. પોલીસ ગામના C C T V camera footage check કરી ફરિયાદ નોંધવાની કામગીરી તેજ કરી છે. હાલ પોલીસ જવાનોનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે. હાલ સુધી આ ઘટનામાં કોઈ વ્યક્તિ ઘાયલ થવાના સમાચાર અમને મળ્યા નથી.